જૂનાગઢ મનપાની કામગીરી પર ધારાસભ્ય દ્વારા સવાલ ઉઠાવવામાં આવ્યા છે. નરસિંહ મહેતા તળાવમાં કામગીરી પર ધારાસભ્યએ સવાલ ઉઠાવ્યા. કામગીરીમાં ઝડપ લાવવા ધારાસભ્ય સંજય કોરડિયાએ માંગ કરી છે. ધારાસભ્ય સંજય કોરડિયાએ નરસિંહ તળાવના કામ બાબતે પત્ર લખ્યો હતો. નરસિંહ મહેતા તળાવમાં કામગીરી પર તેમણે સવાલો ઉઠાવ્યા. કામગીરીમાં ઝડપ લાવવા માટે ધારાસભ્ય સંજય કોરડિયાએ માંગ કરી.
આદરણીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે તળાવનું કામ ખૂબ જ ધીમી ગતિએ ચાલે છે. ગત વર્ષે જે લક્ષ્મીનગર વિસ્તારની અંદર પાણીના બનાવો બન્યા હતા અને લોકોને પાળી તોડી અને પાણી ઘરમાં ઘૂસી ગયા હતા. આઉટલેટ અને ઇનલેટ બંને તૈયાર થઈ જાય, કારણ કે હવે મહિના દોઢ મહિના જેવો જ સમય છે. વરસાદ આવી જાય અને ફરીથી એને પરિસ્થિતિ ઊભી થાય તો એ લોકો, નાના માણસો હેરાન થાય, એ આપણે વ્યાજબી ન લાગે, એટલે તાત્કાલિક અસરથી એમની કાર્યવાહી થાય એટલા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે.
તળાવનું કામ શરૂ થયું એને આજે બે વર્ષ થયા છતાં પણ હજુ અંદરની વેલ પણ નથી કાઢી કે અંદરથી કાપ પણ કાઢવાનો કોઈ પ્રયાસ નથી થયો. મૂળભૂત કાપ કાઢવાનો અને વેલ કાઢવાનો જે અને તળાવને ઊંડું ઉતારવાની જે વાત છે એનું કોઈ જ કામ નથી થયું. માત્ર ને માત્ર બ્યુટિફિકેશનના કામ હેઠળ અને ચોક્કસ લોકો એને બ્યુટિફિકેશન કરીને એની ઉપરમાં જે કેન્ટીનોને વેચવા માટેના પ્રયાસ કરી રહ્યા છે, ખૂબ નિંદનીય છે.
તળાવની કામગીરી પંચોતેર ટકા પંચોતેર ટકા જેવું ફિઝિકલ પ્રોગ્રેસ અમારો થઈ ચૂક્યો છે અને પચીસ ટકા જેવો જે બાકી છે, જે વહેલામાં વહેલી તકે બિફોર મોન્સૂનમાં આપણું તળાવ સેફ સ્ટેજે પહોંચી જાય અને ગયા વર્ષ જેવી તારાજી ના સર્જાય એની પૂરેપૂરી તકેદારી લેવામાં આવી છે તંત્ર દ્વારા અને અમારા દ્વારા બંને.
હાલ અત્યારે આપણે છીએ જુનાગઢની મધ્યમાં આવેલ નરસિંહ મહેતા તળાવ ખાતે. નરસિંહ મહેતા તળાવનું કામ, બ્યુટિફિકેશનનું કામ છેલ્લા બે વર્ષથી ચાલી રહ્યું છે. આ કામને લઈને અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે, જે અંતર્ગત જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાએ તાજેતરમાં જ મુખ્યમંત્રી સમક્ષ પત્ર લખ્યો, લેખિતમાં રજૂઆત કરાઈ કે કામ જે જે ચાલી રહ્યું છે એ ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહ્યું છે. સંજય કોરડિયાએ નારાજગી વ્યક્ત કરી છે અને તેમનું કહેવું છે કે આની આ કામમાં ઝડપ આવી જોઈએ. મહત્વની વાત એ પણ છે કે આજે ગયા વર્ષે જુનાગઢમાં તારાજી સર્જાઈ હતી, તેનું એક કારણ એ પણ હતું કે આ તળાવનું કામ ચાલી રહ્યું હતું, પાણીનો જે નિકાલ થવો જોઈએ તે પ્રોપર થઈ નતો રહ્યો. ત્યારે ફરી એક વખત ચોમાસું નજીક છે અને હજુ સુધી નરસિંહ મહેતા તળાવના બ્યુટિફિકેશનનું કામ પૂરું થયું નથી. ખાસ વાત એ છે, હવે ધારાસભ્યના લેટર બોમ્બ બાદ સ્થાનિક તંત્ર, મનપા તંત્ર કેટલી હરકતમાં આવે છે, એક્શનમાં આવે છે અને આગળ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. પ્રતિક પંડ્યા, જુનાગઢ, ABP Asmita.